ભરૂચ શહેર તેમજ જિલ્લામાં વસતા કેરાલીયન સમાજ દ્વારા ભગવાન અયપ્પાની સુડતાલીસમી વાર્ષિક પૂજા મહોત્સવના ભાગરૂપે શનિવારે સાંજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ સમાજના લોકો વાદ્યોના ગુંજતા સંગીત સાથે અયપ્પા ભગવાનની શોભાયાત્રામાં ભક્તિભાવથી જોડાયા હતા. શોભાયાત્રા શહેરના કસક સર્કલથી પ્રારંભ થઈ પરંપરાગત વાદ્યોના નાદ, હાથી, તૈયમ, પૂજાની થાળી, આકર્ષક લાઇટિંગ સહિતની ભવ્ય જમાવટ સાથે ઝાડેશ્વર રોડ પર આવેલા અયપ્પા મંદિર સુધી પહોંચી હતી. શોભાયાત્રા મંદિર પહોંચ્યા બાદ ભજન, મહાપ્રસાદી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલા સવારે મંદિર પરિસરમાં ગણપતિ હોમ તથા અભિષેક વિધિ પણ ધાર્મિક શ્રદ્ધા અને ઉત્સાહ સાથે સંપન્ન કરવામાં આવી હતી.